મચ્છી મોરી આપણા આગળ પકડ, તમને મચ્છી દેખાણું. કાઢી લ્યો જેને જી જોઈએ. હાલો આવી જાઓ બધા, કાઢી લ્યો મચ્છી.
અને શીશા એ કરો.
લઈ લ્યો બધા શાકની મચ્છી. હા, અમે શાક વગર ના આવ્યા ને તમને મચ્છી જોઈએ. ભાઈ લોક આવ્યા છે આપણે મચ્છીની ફીસીન્ગ માટે, મચ્છી પકડવા. ને આ અકબરભાઈ જાય છે ઓળી ઓળકી લેવા. કેમ કે એક જણો જ ઓળકી લેવા જાય, બાકી બધા કોરે કોરા ચડી જાય, એક જણાને પલરવું પડે. ભાઈ તું જાસ કે હું જાઉં?
હા જા, તારે જવું હોય તો વાંધો નહીં, જા તું.
તો આ પકડ પણ હું જાઉં, કપડા ઉતારીને મળી જાઉં. હાલ યાર, લાવ ટી શર્ટ ઉતારીને દઈ દે મને, કોરું રહી જાય. ટી શર્ટ ઉતાર નાખ,
મારે થોડીક વાર રહી જાવ,
થોડીક વાર રહીને પછી લાગી જશે હાલત.
હમણાં દેખાતું નથી
કે ટાટ પડે એટલે મન નથી થતું ફેંકવાનું.
રાત પડે છે એટલે.
લાવ ટી શર્ટ ઉતારીને દઈ દે મને. તો આપણે લાઇટુને પહેરી લીધી છે ભાઈ લોગને, પવન નીકળી આવ્યો છે એટલે મચ્છીની શક્યતા ઓછી છે, તો એ જાર નાખી આપણે શું આવે છે. હુસેનભાઈ બોરો ઉપાડ લીધો કાંધ ઉપર. આ દાઢી વાળા દાઢી વાળા ભાઈ આવી ગયા છે વિડીયામાં પાછા. અકબરભાઈ ગયા છે ઓળખી લેવા. પપ્પા તમારું કઈ કામ છે નહીં, પાછા વહી જાવ ઘરે.
તમારું કામ નથી મચ્છી મારવાનું, હું ના તમને સાથ નહીં રમો.
ઓકે છે, હાલો તો આપણું કામ નથી, હાલો તો ભાગી જાય. તો ભાઈ લોગ અકબરભાઈ આવી ગયા છે ઓળખી લઈને, ચડી જાય આપણે ઓળખીમાં પાછા. આ નાનકડી ઓળખીમાં ચાર ચાર જણા ભરાણા છે, બેલેન્સ કરીને હલાવવી પડશે ફૂલ, નકર ડુબાડી લેશું ઓળખી. બેલેન્સ રાખવું પડશે. હાલતા કાની ઓળખી આવે, આપણી ઓળખીમાં ચડશું. આયા બુઝા જ્યાં ટેકનોલોજી જોઈ લો, લીવર બીવર ને ફૂલ લીવર મારી નીકળી જવાનું, એન્જિન ચાલુ કરીને કિક મારી. સ્લેપ સ્ટાર્ટ છે નહીં, એમાં સ્લેપ રાખે હલતા આગો ભાઈ. માઇક બાઈક ને કેમ છે ડીજે વાગતા હોય ચાલુ ફીસીન્ગમાં. હલતા આજે આવ્યા નથી, એની ઓળખી ઉપર પડી હતી.
હાલો લગભગ ન
આપણે એની તો આપણે એની ઓળખીથી આપણી ઓળખી ઉપર ચડી જશું. આપણી ઓળખી વધારે બારે પડી છે. મચ્છી દેખાય તમે લાઈટ બારીને ભગાડી દેશો બાપા મચ્છી.
તો ભાઈ લોક પવન નીકળી આવ્યો એટલે અહીંયા મચ્છી છે નહીં, નકર આ ઓળખા છે ને ત્યાં જ મચ્છી પડ્યું હોય. અહીંયા પાણીમાં રોગી મચ્છી જ ફરતી હાલતી હોય, પણ પવનના હિસાબે છે નહીં મચ્છી. હવે ગોતીએ આમ બાજુ મચ્છી મળશે તો ઝાડ નાખશો, નકર આજે તો ધક્કો થશે, કાલે આવવું પડશે બાજુ. પવન ના હોય તો, પવન ના હોય તો અહીંયા મચ્છી ઘણી હોય. તો ભાઈ લોક મચ્છી તો ક્યાંય ભેગી થઈ નહીં, પાછા આપણે નીકળી ગયા ઘર ભેગા. હવે જવાન પડશે તો માકુલ મારો હાસું પાછા હાલીને. એમ તમે પેલાના વિડીયા જોતા હતા, આપણે હાલીને આપણે માકુલ મારો આવતા હતા. હું કરું બાપા રોકાઈ જાવ?
અરે ના, રાતના બે અઢી વાગ્યા સુધી કોણ રોકાય? ત્યારે જાય સુઈ જાય આરામથી.
હવે માકુલ જોઈ લઈએ થોડાક દી પછી નીકળી જાય કા.
હો.
પછી સેલિયું મારવા ને ગોલું મારવા વહી જાય વાઘાથી. હું કે ગાડીવાળા ભાઈ?
તો બેસી જાય.
ભાઈ લોક આજે પવનના હિસાબે મચ્છી રહી નથી અહીંયા ઓળખી આગળ, નકર અહીંયા જ મચ્છી પડી હોય. જ્યાં આપણે ઓળખી બાંધલ પડી ને ત્યાં તો કાલે ફૂલ મચ્છી હતી નહીં બાપા, પવન નતો તો.
કાલે ધોમ મચ્છી હતી, આમ વાદળો કરીને પડી હતી. આજે એના ભરોસે આવ્યા, આજે એક નંબર.
આજે પવન નીકળી આવ્યો, નકર તો આજે વાંધો ના હોત, મચ્છી તો મળી જાત. તો હુસેનભાઈ આપણા ભાઈબંધુ બધા બેઠા છે મચ્છીની વાત જોઈને દુકાને, એને ફોન કરી એના ઉપર પ્રેન્ક કરશું, એને બધાને કહેશું મચ્છી લઈને આવીએ કા.
બધાને મચ્છી દઈ દે શાક.
વાત જોઈને શાક મારી આવ્યા તમારા માટે તાજે તાજે, એને
હા, અહીંયાથી થોડીક રેતી ને કાંકરી ભરી લે.
એને દેશું ગામ આજે વાત જોઈને બેઠા હશે.
હા, વાટકીમાં ભરી લે.
તો ભાઈ લોક અકબર પણ ઓળખી રાખીને આવી ગયો. મુજે ભાઈ ટાટ પડે છે
ટાટા ભરે ને છાતી છાતી પાણી હતો.
તો પલાયરો કેમ નથી યાર?
હા જોતા ટી શર્ટ ઉતારી નાખી લે.
કપડા ઉતારીને ગયો તો પપ્પાની ઊભો થવાની ઈચ્છા નથી થતી, મને લાગે છે ઘરે આવવાની ઈચ્છા નથી પપ્પાની.
હા
હું જે પપ્પા નથી જવું ઘરે.
ઘરે જઈને સુવાનું છે ને અહીંયા સુવાનું, નીંદર એવી આવે છે, અહીંયા પથ્થરી કરી દઈએ મેં, અહીંયા જ સુઈ જાઉં. જો મન નથી થતું ઊભો થવાનો, ઠંડો પવન આવે જ મસ્તીનો, એમ થાય ત્યાં જ સુઈ જાવ.
હલો પપ્પા તો અહીંયા સુઈ જશે, આપણે નીકળી જાય. તમે સુઈ જાવ તો એ કામ કરો.
હા તો જાઓ તમે, હું તો અહીંયા સુઈ જાઉં.
હાલો આપણે છડાવી
હાલો.
મચ્છી બચ્છી મળે તો મારતા આવજો, પકડતા આવજો, પાણી સુકાય તો.
હા, પકડવા પકડતા આવજો, મચ્છી છે ને હાથેથી પકડીને એક જણો.
હાલો
તો તો ભાઈ તમને કોણ લઈ આવે, એકલો જ પકડી આવો. હલો હલો ઉપાડો.
હાલ હાલ બોરો ઉપાડજો. હાલો
હા, શરદી થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ.
ઓલા આપણે મચ્છીની વાત જોઈને બેઠા છે જો બધા.
મુજે ભાઈ
બસ મજા. અસગરભાઈ આવ્યા, શું મછી મરી આવ્યા?
હા, મચ્છી બોરી હો.
મને તો કારોથી જોશે હો.
કારોચી
નહીં.
ફરાય તને હું જોશે?
अल्लाह माफ करे, बहुत मनुष्य लग
તને
बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તમને હું જોશે?
ख्वाब तो औकात के अनुसार देख ले।
પાપલેટ મચ્છી મોરી આપણા આગળ પકડ, તમને મચ્છી દેખાણું કાઢી લ્યો જેને જી જોઈએ. હાલો આવી જાઓ બધા, કાઢી લ્યો મચ્છી.
અને
લઈ લ્યો બધા શાકની મચ્છી. હા, અમે શાક વગર ના આવ્યા ને તમને મચ્છી જોઈએ.
હવે ફરાળી જેવા મોઢા વાળા, તારું મોઢું છે કાણોલી ખાવા જેવું, ફરાળી ખાવી તારે.
શું કરે ભાઈ, ભરતી જ નથી ખાવાનું એટલે શું કરે?
ઘરે જા ઘરે.
હવે ઘરથી ઘરે ઘરે પડી ગયા મારા.
તો ફીસીન્ગ માં જાય, ફીસીન્ગ માં મચ્છી ના આવી તને?
મચ્છી જેવો આજ તો ભાઈ જોખાય નથી, કાલે જોખાવું લઈ આવજો.
તમારા માટે લઈ આવજો, અમને
લઈ આવજો.
મને તો ગેતરો
શું જોશે? આ તારો ભેતરો પોતાની એવું છે.
अबे साले।
હા તો ભાઈ લોગ, આ બધાને આપણે શાકની મચ્છી દઈ દીધી, મળી ગઈ ને શાકની મચ્છી?
હા, મળી ગઈ ભાઈ.
તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય છે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હા, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
શું શું કરી નાખજો અમરભાઈ?
લાઈક.
અમરભાઈ નથી બોલી શકતા બરોબર.
ગુજરાતી નથી આવડતું.
આ કચ્છીમાં બોલી નાખો તોય હાલશે.
કચ્છીમાં બોલતો.
હાલો, શું કરવાનું?
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા, હવે બરોબર બોલી ગયા.